Massey 241 DI સાથે તમામ ઓજાર વેચવાના છે. તો મિત્રો, ઓજારમાં દાંતી, સીપીઓ, ટ્રેલર સાથે કમ્પ્રેશન તમામ ઓજાર સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. બધાની મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો નંબર, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ક્યાં જોવા મળશે, મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો વિડીયો પહેલી વખત જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ટ્રેક્ટર સાથે ઓજાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2017નું મોડલ છે મેસી ટ્રેક્ટર. ચારે ચાર નવા ટાયર ટ્રેક્ટરમાં તમને જોવા મળશે, 90%ની કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં સાવ નવી બેટરી જોવા મળશે અને ટાયરની વગેરે કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. Massey 241 DI centre gear સાથે ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ ઓઇલ હકતું જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, આ ટ્રેક્ટર સાથે ઓજાર સાથે વેચવાના છે, જેમાં દાંતી, સીપીઓ અને કમ્પ્રેશન જોવા મળશે. સાથે અર્જુનનું ટ્રેલર પણ દેવાનું છે. તો મિત્રો, અર્જુનનું ટ્રેલરની વાત કરીએ તો આપણે 90 ફૂટનું ટ્રેલર છે અને ટ્રેલરના ટાયર પણ ખૂબ જ સારા જોવા મળશે, કમ્પ્રેશન ખૂબ જ સારું જોવા મળશે. તો વાત કરીએ ક્યાં જોવા મળશે માલિકનો મોબાઈલ, તે પહેલાં મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો, મેસી ટ્રેક્ટર સાથે તમામ ઓજારની કિંમતની આપણે તો માલિકે 5,80,000 રૂપિયા તમામ ઓજાર અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 93138 8045. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 5,80,000 રૂપિયા કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટરને બધું તમને જોવા મળશે. જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, તો ગામ સાસિયા ગામ જોવા મળશે.
માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 93138વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.